આજે વિધાનસભા ગૃહમાં રાજ્યની કેટલી પ્રાથમિક શાળાઓ એક શિક્ષકથી ચાલી રહી છે તેના જવાબમાં ચોંકાવનારી માહિતી આપતા કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે.
એ વિધાનસભામાં પાંચમા નંબરે મારો એક પ્રશ્ન હતો. પ્રશ્નમાં મેં એવું પૂછ્યું હતું કે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ છે? એના જવાબમાં સરકારશ્રીએ સોળસો ને છ શાળાઓ એવી છે ગુજરાતમાં કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચર્ચા દરમિયાન મેં બીજો પ્રશ્ન એ પૂછ્યો કે ભાઈ, આ જે સોળસો છ શાળાઓ છે એમાં વર્ગ શાળા કેટલી છે અને મુખ્ય શાળા કેટલી છે? કારણ કે વર્ગ શાળામાં એકથી ચાર ધોરણ હોય છે અને મુખ્ય શાળામાં એકથી આઠ ધોરણ હોય છે. તો મંત્રીશ્રીએ જવાબમાં આપ્યું છે કે એમાં એક પણ વર્ગ શાળા નથી. એનો મતલબ એ થાય કે સોળસો છ એ છ મુખ્ય શાળા છે, એમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે, એ માત્ર એક શિક્ષકથી ભણે છે. એટલે તમે પરિસ્થિતિ સમજી શકો છો કે આ શિક્ષણની કેટલી હદે શિક્ષણની સ્તર કથળી ગયું છે. કારણ કે ભૂતકાળમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આપણા જ એક સિનિયર આઈએએસ અધિકારી છોટાઉદેપુરની મુલાકાતે ગયેલા હતા અને એમણે પણ ત્રણ પાનાનો રિપોર્ટ કર્યો હતો. એમાં એમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે આઠમું ધોરણ ભણતા વિદ્યાર્થીઓ પણ આખું વાક્ય વાંચી શકતા નથી ને વિરોધી શબ્દ કે સમાનાર્થી શબ્દ એ કોને કહેવાય એ પણ એમને ખબર પડતી નથી, સામાન્ય ગુણાકાર કે ભાગાકાર પણ કરી શકતા નથી. તો આ હદે પ્રાથમિક શિક્ષણનું સ્તર કથળ્યું હોય ને એમાં પણ નવાઈની વાત એ છે કે એ જ છોટાઉદેપુર જિલ્લો કે જ્યાં રિપોર્ટ કરવામાં આવેલો હતો કે સૌથી ખરાબ સ્થિતિ છોટાઉદેપુરની છે, એમાં બાવીસ ટકા શાળાઓમાં એક એક જ શિક્ષક છે. બીજો એવો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, એમાં લગભગ સત્તર ટકા સ્કૂલોમાં એક જ શિક્ષક છે. અમે પ્રશ્નમાં એ પણ પૂછ્યું હતું કે ભાઈ, આ જે ખાલી જગ્યાઓ છે એમાં એકથી વધારે શિક્ષકોની ભરતી આપ ક્યારે કરશો? તો સરકારે એટલો ઉડાવ જવાબ આપ્યો છે, બને એટલી ઝડપથી. હવે બને એટલી ઝડપથીનો અર્થ શું થાય મને કોઈ સમજાવશે? બને એટલી ઝડપથી એટલે શું? સરકારે ચોક્કસ વિધાનસભામાં જવાબ આપતી હોય તો સમય મર્યાદા સાથે જવાબ આપવાનો, એક ભાઈ એક વર્ષમાં કરીશું કે શાળાનું સત્ર શરૂ થાય ત્યારે કરીશું કે દિવાળી વેકેશન પછી કરીશું, પણ જેમ બને એમ ઝડપથી આવો ઉડાવ જવાબ પણ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. અને નવાઈની વાત એ છે કે ગયા વર્ષે આ જ પ્રશ્ન માર્ચ મહિનામાં વિધાનસભામાં પૂછવામાં આવ્યો. એ વખતે સરકારશ્રીનો જવાબ હતો કે એક શિક્ષકથી ચાલતી શાળાઓ લગભગ સાતસો ને ચોપન છે. તો એક વર્ષમાં એ સાતસો ચોપનની જગ્યાએ સાતસો થવી જોઈએ, પાંચસો થવી જોઈએ, ઘટવી જોઈએ, એની જગ્યાએ આ વર્ષે એક વર્ષ પછી સોળસો ને છ પર પહોંચે. એટલે વિચાર કરો કે ગ્રામીણ ક્ષેત્રે એક બાજુ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે, અને ગીતાનો સાર લોકોમાં જાય અને લોકો ભગવદ્ ગીતાને અનુસરે એવી સરકારની ઈચ્છા છે, પણ ગીતા વાંચી શકે એ લાયક વિદ્યાર્થીઓ તો બનાવો, એના માટે શિક્ષકોની તો ભરતી કરો, એ તો સરકાર કરતી નથી. તો કેવી રીતે આ શાળાના વિદ્યાર્થીઓ ગીતા વાંચી શકશે અને ગીતાનો સાર મનમાં ઉતારી શકશે ને એ ગીતાના સારનું આચરણ કરી શકશે? એટલે જે પ્રકારનું જે પ્રાથમિક શાળાને બીજું મહત્વનું વસ્તુ એ છે કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે પ્રાથમિક શાળામાં કોઈ આચાર્ય બનવા તૈયાર નથી, કારણ કે એને ભણાવવા સિવાયનું એટલું બધી કામગીરી સોંપવામાં આવે છે. ઘણા લોકો આચાર્ય બન્યા એ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગના શિકાર બની ગયા. ઘણા લોકોએ તો આમાંથી બચવા માટે વહેલું વય મર્યાદા પહેલાંની નિવૃત્તિ લઈ લીધી. આ પ્રકારનું વાતાવરણ આજે ગુજરાતમાં છે. અને હમણાં જ સરકારે એક નવો ફતવો કાઢ્યો છે કે ગુજરાતની તમામ શાળાઓનું પાછલા પાંચ વર્ષનું ઓડિટ તમારે કરાવવાનું છે. તો ઓડિટ કરાવવા માટે બી શાળાના આચાર્યને જવાબદારી સોંપવામાં આવી છે. પ્રાથમિક શાળામાં જે સીઆરસી ને બીઆરસી છે એ કોન્ટ્રાક્ટર બની ગયા. સવાર પડે ને સિમેન્ટનો ભાવ શું છે, સ્ટીલનો ભાવ શું છે, રેતી ક્યાંથી લાવવાની, કપચી ક્યાંથી લાવવાની, ઓરડાનું બાંધકામ અને પછી એના બિલો લખવાના, બિલો મંજૂર કરાવવા જવાના. એટલે ભણાવવા સિવાયનું તમામ પ્રવૃત્તિઓ પ્રાથમિક શાળાના શિક્ષકો કરી રહ્યા હોય એનાથી પ્રાથમિક શાળાનું સ્તર એકદમ કથળી ગયું છે. ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે. પણ સરકાર લાજવાને બદલે ગાજવાનું, વાહી વાહી મેળવવાનું વિધાનસભામાં કાર્ય કરી રહી હોય ત્યારે આપના માધ્યમથી આ વસ્તુ લોકો સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી.